હવે નોરતો જોવા જાવું છે પણ એકલો પડું છું. હડો ઈએ તો હશીક બધા. હવે છે ને માતાએ દર્શન કરી અને જવું ગોમમાં, હું તો નોરતો જોવા. હવે જોડો હવે જવા ગયો. હવે હેડ તો એકલો ચાણ ગોમમાં પહોંચી રહ્યો. લાવ નથુભા ફોન કરું એટલે દાતા મને લેતા જો એટલે હજી. હલો, કેટલે હતા નથુભા?
હલો, હા ઘેર રહ્યો
તો ગોમમાં જાવું નહીં
ભાઈ. આ ગોમમાં હવે હેડ્યો હું તો.
તો મને લેતા જાતો ના તો.
તેમ તમારે બાઈક જઈ ગયું
એટલે બાઈક આજ તો બગડ્યું છે.
એવું તો થાર રોડે તમે રોડે આવો તો.
હારું હેડો, હું રોડે આવું, ફોન કરું તમને.
એ સારું.
એ હા.
કીધું આ જિંદગી પીતો પણ આ નવ દાડા તો તારા દારૂ બંધ રાખવો તો.
શું બોલ્યો અમથા?
કીધું આ જિંદગી તું દારૂ પીતો પણ આ નવ દાડામાં આ નોરતા ચાલુ છે એટલે તારા દારૂ બંધ રાખવો હતો.
હા, એટલે તું મારો ગુરુ છે,
તારો ગુરુ નહીં પણ આ તને ખબર નહીં પડતી.
તારે મને શીખાડવાની જરૂર જ નહીં. ઘેર ને એને શીખાડ જા ઈ લે.
પણ ઓમ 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 અળું બોલ કે અળું બોલ કે ઓમ
એટલે એટલે નવાઈ તારે ડોશી છે, અમારે છે, કોઈ નહીં એમ.
એમાં નવાઈ ની ડોશી.
તારે નવાઈ ની છે, તું બંધ થઈ જાય. ડોશી ને ડોશી કરી રહ્યો તારી વાતનો.
એટલે પણ જાકે અત્યારે તો ચો જોશી જાજે
મોહણી એમ જાઉં છું આબુ છે,
મારે તો ચો અત્યારે આબુ નહીં જા મોણી અંદર મર જા. હું
અમે તો જા અમે, અને તમારે મોહણી જીવતે ઘેર જ થયું, ટેન્શન નથી જો. હોવે એટલે થાપો કદો પડે તું તન
એટલે તો પણ જાતું હોય છે તું તનું પાડું છોડ
વળી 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 હું કોઈ ના કીધું
એ અમથાઈ, એ શું છે લ્યા?
એટલે એમ સમજી ગયો
અમથાઈ શું છે પણ? લ્યા મેલન જેઠાલાલ,
તો આને સમજાઈ ગયો. મંજુલા બોલાવે છે,
સમજી ગયો અત્યારે હવે આવ્યો છે દારૂ ને પી પી હોય.
હું નતો આવ્યો, તું હાજ્યો તો હોય.
એટલે હું તો હોય તો
લ્યા પણ અમથાઈ તમે શું લ્યા હતા કોકના મોઢા બોલાવો છો?
એટલે હું તો આ ખોટો ચોપો હાંકતો ને હું બોલાયો હોય અને દારૂ યાને પોતા
હું સુખ શાંતિ જાતો તો તારે ચો લગ્ન કરવા?
અલ્યા પણ નવરાત્રી નવ દાડા શાંતિ રાખો.
હોય
અમારે તો નોરતા જ છે ને. હવે હેડો,
તારું મોટું જ હું ખોટું ઉખડાઈ જા હેડ મારે મોહણી એમ જઈ હેડ આવ્યું છે હોય તો પેલી જાગશે તો મન બોલશે હમણાં.
હું તો આ હેડ્યો ઊભો હેડ.
અલ્યા પણ તમને ખબર તો છે કે દારૂ પીએ તો એનો શું શું છે બોલાવાના આવે છે?
એટલે હું એક તો કીધું આ બોલાવી દો અત્યારે થોડી શીખમણ આવે દો આ શીખ લે તો આ તો આ હોમ માથે વળજી પડ્યો મન તો.
ઈ વાળી શું શીખાડવાની છે તમને?
એટલે હડો હવે તાર
ઊંઘો હવે સુખ શાંતિ.
આબુ હેડો ઘડીક બે હો.
ના ના નહીં આબુ હવે તમારી.
હા રોડો તાર
તું કાલ ભેગો થા, તારી પથારી ફેવરી નાખું જોઈ.
અલ્યા જેઠા લઈ તો કાલ ભેગા થાય ને તમે તારા હતા ઘેર જઈને હુઈ જશો ને મને.
અમથાજી
ઓહો, ચલો બા આવો રા.
ઓય, કેમ બેઠા કે નોરતો જોવા નહીં ગયા તમે?
શું કરો? શું નોરતો જોવા જો કેજો.
કેમ?
આ તને નવા નવા કલાકાર આવ્યા છે, હવે શું નોરતો જોવા જો?
એટલે પણ તમે તો ગરબી હારી ગયો ગાતા હોય તો.
ઓહો, હવે ગરબી હતો, હવે હું પેલા ગાતો, હાલે ગવું જ છું, પણ અત્યારે આ નવા નવા કલાકાર આવે તો આપણે કોઈ ગાવા ગયા તો સીન. હવે પેલું શું કહેવાય, પેલું મોટું બનાવ્યું હોય છે એના પર સળી સળી પેલું હવે ગાતા હોય છે.
ઓય,
આપણે તો એ કોઈ રાગ પૂરતે આવડતો નહીં, એટલે આપણે કોઈ હવે જાતા સોની નોરતોમાં તો.
એ વાત હાચી. પણ પેલા જૂની ગરબી જૂની ગરબી હતી.
હા, જૂની ગરબી એમ તો પછી આમ પાછા ના પડતા, તમને ખબર છે ને?
હાચી વાત.
તો આમ તો એનું નામ પડે એટલે આમ તરત એ પેલો રોમ ઢોલ ચાલુ થઈ જાય ને ગરબી ચાલુ થાય ને એટલે કેટલી વસ્તી રમતી.
ના ના, મારા કાકો એવું જ કહેતા કે આમ તો જે ભજન કોઈ એટલે વાત થોડી.
તો ભજનમાં તો હું વળી એનથી ડબલ ગાતો. ભજનમાં તો બધા ભક્તો બધા એવા રમે એવા રમે, ખંજરીઓ વગાડતા, મજા આવતી.
હમ એટલે મારા કાકો ભજનમાં આવતા એટલે કહેતા.
હા, તો તમે જો આઈડિયા.
બીજું કહો. હું તો ઘેર જાઉં, ખેતરમાં ગયો હતો કે કીધું હવે ઘેર જાઉં.
હા, ના ના, એ તો સારું ગયા. હવે
રોડ ખોદેલો પડે, કીધું આ પાથરો નીકળી ગયો.
રોડ તો અમે હવે ખોદાય છે, નવો બનવાનું છે હવે તૈયારી.
કીધું જાતા હો ગામમાં સારું કોઈક ગાતું જ કાલ તો.
જાણી કાલે ખબર નહીં આપણને તો.
હોય તમે કીધું તમારા વાત છે, ગરબી સારું કે ભાઈ ગાવે?
ના રે, હું તો નહીં જાતો, તમે ના અત્યારે ના કીધું, નહીં જાતો કોઈ.
તમારો છોકરો જ ગાવા નહીં ગયો
ના રે, એમ તો કોઈ આવડતું નહીં, એમ તો ઢગલા ટાઈ આવડતો નહીં અત્યારે.
એટલે એટલે ભલા આદમી થોડી ગરબીઓ શીખડાવી તો ગોત બાપડો.
હવે એને ગરબી શીખવાડે અત્યારે. હવે પેલા નવા નવા ગીત આવ્યા છે કે પેલા અરે નહીં કહેતા કે હું ચલુભા, અત્યારે તો માતા એની ગરબીઓ ગાવાની હોય.
સીનુડી બીનુડી માતાની જ ગવાની હોય તો નવરાત્રમાં શું હોય તાણી?
હમ તો બધા અત્યારના માણસો.
અને તમે જાતા હો ગરબીઓ ગાવા.
ચલુભા, ગરબીઓ તો ગાવા જાવું છે, પણ હવે તમે આવ્યા હોત તો
મારા તો કોમ છે અત્યારે, હું નહીં આવતો.
એટલે હાડો ભાઈ, આમ તમે રોમઠો લગાડી દો, હું ગરબીઓ ગાયો.
ના ના, તમે ગાતા હો.
હા,
અને મંડળમાં બધું સારું, બધું નવું નવું લાયેલું છે.
એવું બધું નવું નવું લાવ્યું છે ને,
રોમ ઢોલ ને માઇક્રોમ બધું નવું લાયેલું છે.
શું વાત છે?
કાલ બધા વારવા મને ડીસા ભેગા થયા હતા ને, એટલે ભેગા થયા મને કીધું જ બધું.
હા, તો નક્કી તો મારે જવું પડશે હવે.
જો
હવે મન નહીં ચાલે એમ, માંથી આમ પેલું થાય છે, આમ વરાળ બરાળ કે હવે ગાવા જવું જ પડશે.
હા ગાતા સારું રહે.
ના, હવે જવું પડશે. તમે આ કીધું એટલે સારું કર્યું. અમે નહીં ગયો
હજી કણ જ્યાં જ નહીં એટલે નોરતે તો આજ ભલા આદમી જતા રહો કાંઠા થઈને.
સારું તને આ તો કાંઠો થઈ જતો રહું, જો કોઈ ગાવા નહીં જો બધી ગરબીઓ હું કહું.
હા હા એમ
ગામમાં કહે કે ના આમ થાય ગાય હો ગરબીઓ ગાય, માતાજીની ગરબીઓ કી ગાય.
અમે બાર મહિના તમારું જ નામ રહે
હા, હવે ફેર હવે બાર મહિના મારું નામ આવવું પડશે ફેર.
કે ઘંટો ડોહો આવી જાય એટલે પટી ગયું.
હવે ચણા કલાકારનું કયું હવે કોઈ ના આવે તો.
હા એટલે તમે જાતા હો અને હું જઉં ઘેર હવે.
હા, હારો વડો તાર, હું હવે જઉં પછી ઘડીક વાર રહીને. એમ તો
અને કોકના છોકરાને કહેતો બાઈક લઈ મેલવા આવે ને ખેડતા તો પટી જાતા ને પોકશો તમે.
ના ના, એમ તો હું જાય, એમ તો એમ તો નહીં થાચો.
સારું બે.
એ હા, તું એ તું એ મને.
જ ના દીધી કાળશા. હવે ક્યાંય પડી જતી નહીં, પણ અત્યારે હવે મારે શું કરવું હવે તને? હવે હવે હું પેલો ગાવા જતો સ્ટેજ પર, તે મને કે તને નહીં જાવ ગાવા, નહીં જાવ ગાવા. હવે અત્યારે હવે હાલ હું પૂછવા ગયો તો કે અત્યારે નહીં જાવ ગાવા. તમે હવે કે અત્યારે ગાવા જાવ કે મારી આબરૂ જાય આ કાંઈ પણ હું ગાવા. હવે તો મારે શું કરવું હવે? કાળશે પણ ઘેર પડી જતી નહીં સોની મોની. હવે આ જવાઈ જવાઈ જતી નહીં કોઈ નહીં. હવે અત્યારે હવે મારે કોઈ કરવું નહીં અને તારે હવે ઘેર પડી જાય અને કરતી હવે શું કરવું હવે મારે? પેલા ગાવા જતો કે નહીં ગાવ નહીં ગાવ, અને હવે ગાવા જતો કે નહીં ગાવ. એમ હુઈ જવા દો કંટાળી કે આ વહેલા મને ચાય નહીં પાવે અને ખોટી રેજી કરશે, કઈ કરશે ઊંચી ઊંચી. હું હું તો રીસડી હવે અત્યારે તો હુઈ જવા દો. તો બીક લાગે એટલે હું તને પૂછવા આવું છું. હું ના કહે કે વહેલા ટોળા ના દઉં તો મને આવી વહેલા ચાય ના પાવે, વહેલા વહેલા ખાઈ ચાલુ કરે. આ કાળિયા ની કાળિયા ઘેર ઊંચી નીધી. હવે અત્યારે કેવું પડે મને અત્યારે પેલા હવે ગરબીઓ ગાવા નહીં જવા દેતી. લ્યો હવે હવે મારે ચોકઈ સ્ટેજ ઉપર પેલું ગાવા જાવું હતું.
અલ્યા અમથા કા, એ અમથા કા, કન બોલો તો એકલા એકલા?
મારે હવે શું કરવું હવે? હા એ સગનજી હમણાં કોઈ બોલતો નહીં, શું કરવા જિંદગીની હોળીઓ?
લે એકલા એકલા શું બચ બચ કરો છો એમ કહું છું.
આ સગનલાલ, આ ડોશી લાઈન તની મારા જિંદગીમાં હોળીઓ જ છે.
હા કેમ
એમ શું કરું તને હવે?
ડોશી અત્યારે શું કરી વળી? ખાવા ના આલ્યું શું?
એ કાળછાનું મને નોમ નથી લેવડાવો હતા.
ખાવા નહીં આલ્યું તો
ખાવા તો આલ્યું પણ મને પેલી ગરબીઓ ગાવા નહીં જવા જતી.
ગરબીઓ ગાવા જાવું છે એમ?
હું ભાઈ કાળછા ઘેર ઊંચી નીરી
એટલે પૂછવા ગયા તા તમે?
પૂછી તો હું આવ્યો પણ મને ના પાડી.
એટલે આમ ડોશીનું ના માનવાનું હોય કેમ?
થોડું હળવું બોલો ના, હમણાં ફીર હમણાં રેજી ચાલુ કરશે એની પાસે.
એમ કોણ ડોશી થી બીવો છો?
બીક તો લાગે ને યાર.
લાગે બીક એટલે તમારે ગરબીઓ ગાવાનો શોખ છે
તો પણ ગરબીઓ ગાવાનો તો શોખ તમે આમ કોણ ના પૂછે એવી વાત. ગરબીઓ તો હું ગઉં એટલે એક નંબર ગરબીઓ ગઉં છું.
એવું છે?
ઉવે આખા ગામમાં એમ તો બધાને પાછા પાડું ગરબીઓ ગામ તો.
તો હાલ હું ગોમમાં હેડ્યો નોરતમ આબુ છે.
તમે ગમો તો હાસુ લાગ,
હોવે
પણ હવે ડોશી બોલશે જ નહીં વહેલા.
એમાં ઉજાગરો કરી લેવાનો, એમાં શું વહેલું ઉઠી જવાનું, બપોરે વળી સુઈ જવાનું.
તો ભાઈ ટોરા દોવાનું હોય છે એટલે
એ તો વહેલું ઉઠાઈ જાય, આપડે તરત પાછા આવરા.
લડ તને હું આવતા હવે હો પછી ડોશી બોશી કોઈ પૂછવું જ નહીં.
તો એમ રાવો તાણું અમે શું કા પૂછવા જો છો?
જો પણ મન જો ગાવા આલવું પડશે હોય
હારું હેડો તો હું અલવરાયો ગાવા.
જો ભાઈ કોઈ ગાવા નહીં આલે તો હું તો ભાઈ આવતો રહ્યું છે બળીને તમને કહું પહેલથી.
હારું તો હું શું કે હેડો.
અને આખું ગોમું શું કર્યું એ બધાને બોલ્યો.
એટલે હું નહીં અંગાઈ કયો ના પાડે ગાવાનું, હેડો તમે તાર.
સારું તાન હડો. આ જો તમારો વિશ્વાસ આવું છું
એટલે વિશ્વ આવે તો વાર્તા પૂરી થઈ જાય, એમાં શું હેડો.
હળવું બોલો પાછા.
આ વાકું નહીં
એ વાખો પણ પેલી અત્યારે જોવા આવે છે તો વહેલા મારા ડખા જ છે તમને કહું.
એટલે આમ તો તમને એકલા બીક નહીં લાગતી, ડોશીથી અમને લાગે છે.
એટલે પણ પણ મને તો તમારા કરતા વધારે બીક લાગે છે. મને તો ફોટાવે મને મન મેં ધોકે ને ધોકે.
તો ગોમો મોટા થઈ તેમ ફરતા હોય છો.
એમ તો પછી ફરવું પડે ગામમાં તો ખબર છે કે
ફરવું પડે. ડોશિયાથી બીવાય મરે છે, આજે વન બનવું છે.
એ તો હવે ડોશી રીતે બધાય બીવે છે, નહીં બીવાતા.
અમી નહીં બીવાતા લ્યો. ના હેડ્યા પર ઈચ્છા થઈ ગઈ એટલે
ઓહો બસ ના, એમ તો તમે તો એમ તો તમે તો ડોશી એમ તો એટલું બધું કોઈ બોલતી નહીં, મારા ડોશી જેટલું તો.
અમે તો આખા ગોમો ડોશી માથા ભરે ગણો તો તમારી.
હા, પણ એમ તો આમ પછી ડોશી આમ છે ભાઈ હો. ચા ચા બા બધા જ પાવે ભાઈ.
ઈ કોઈ કેવું નહીં, હેડો તમે. ઈ તો ખબર તમને ચેટલી દન પાયોમાં યાદ છે બધી.
એવું
હોવે તો ની તમે ડોશીની મારી ખો છો.
હવે એ સંગત બધું અત્યારે મિલજે, પણ પેલું અત્યારે હવે મને પેલા નવા કલાકાર આવી ગાવા તો આલશે ને તમને કહું પહેલથી.
એટલે આલથી હું નહીં હંગાઈ.
અને જો નહીં આલે મારી આબરૂ ને તો હું તમને આઈને ભાઈ બોલ્યો તો તમને કહું.
ઈ તો ની જાય, હું હંગાઈ તો છું, તમે હેડ તો ઉતાળા ને પટી જાય જા જા બધું.
લ્યો તા.
એટલે આમ થઈ આ નથુભાઈ મી ચાંદનું રોડે આવવાનું કીધું છે, હજી આયા નહીં યાર બાઈક લઈ.
હા, નથુ બાબા ને હતા
હોવે ઉભા રહો, ફોન કરવા જતો મને
તો કરો ના ફોન તમે તને ચો એ કોના કે હટાવો.
કીધું છે.
ઓ તમારા કોમો કો ભલી વાર જ નહીં હોય.
હલો,
હા બોલો.
કેટલા આયા નથુભા?
બસ આ આવી ગયો મંદિરે આપણે.
તમે તો પણ ચાર ના આવો છો, તઈ કે હું હેડ્યો છું ને આ શું?
હા આવી ગયો રોડ ઉપર રેડિયો આવું, બે મિનિટ ઉભા રહો.
એટલે હેડ્યો એટલે બાઈક લઈને નતા આવવાના?
ના ના, છોકરો બાઈક લઈને જતો રહ્યો ને, બાઈક લઈને આવું એ અડધો આવું તાણ.
એટલે હેડતા આવો છો એમ? હારું હેડો આવો,
એ હા રોડ.
શું શું
હેડતા આવી છે.
હવે હીરા ચાણ આવી રહી
પણ હીરે આવી એટલે ઘણા તમે એક ગરબી ગઈ લ્યો ને મસ્ત.
ક્યાં ગરમી ગઈ પણ પેલા બધા પેલા જતા રહે એટલી ગળા તો
કોઈ ના તો તારી હજી તો વાર છે, તમે એક ગરબી ગઈ લ્યો એટલે મને ખબર પડે કે કેવી આવડે છે.
જઈ લેવું આમ પેલા ગઉં છું.
હોવે ગો.
એ કેસરીયો રંગ તને લાજો લ્યા ગરબા, કેસરીયો રંગ તને લાજો રે,
વાહ ભાઈ વાહ,
કેસરીયો રંગ તને લાજો લ્યા ગરબા, કેસરીયો રંગ તને લાજો રે રે. હે આમ ગોત ખાઈ થોડો સપોર્ટ તો કરો.
અમને આવડતું તમે ગાવા ના જો.
ઓ તમે તો વળી આમ થોડું આમ બીજું
હેડો બીજી ગો. હોવે
તમે પણ રમતા નહીં મારા અંગત.
હું રમું રમું તો બીજી ગો.
તમે યાર રમતા નહીં ભાઈ, હું એકલો રમું.
નહીં ગો તો રમું કે
બીજી હા. હે પતઈ રાજા, હો પતઈ રાજા ગરબરી અરે ગોર લાવો.
પતઈ રાજા રબરિયા છોડ આયો. ગો ગો શું શું?
મારે ભૂલી ગયો.
એટલે તમે તો વળી ગરબી ભૂલી તો દઈએ તો શું ગાઓ તાણ?
એટલે ઉભા એક લીટી યાદ આવતી હતી, બધી ભૂલી ગયો.
ઓહો, તમે તો આમ આ ડખો કરી નાખ્યો.
આમ તો એ તો હું નહીં ભૂલું ગાતો, પણ ઓછી શું તાર મળ્યું?
ઓય મારા આગળ બધું ભૂલી જો, એ એટલી વસ્તુ આગળ નહીં ભૂલી જો.
એટલે એ તો હું ના ભૂલું, એ તો મને ઉત્સાહ ઉત્સાહ મોયથી
એટલે ઓય કણે ઉત્સાહ જગાવો
ઉત્સાહ હોય નહીં આવતો રોડ પર.
તો આસીન ઘેર તારો જોડો આવીને આવી તમે એ ગો તો મારી તો આબરૂ ઘટાવો.
ના એમ તો નહીં ઘટાવું આપણું. પણ પેલા કેટલા આયા
એ તો આવી રહ્યા છે.
તો આટો પછી જાવું છે હાટ પછી રંબાડે બધા જતા રહી તમને કહું.
તમે તો લોસા મારી મિલ્યા, તમે એક કડી ગયા આવીને ભૂલી ગયા.
એ હું નહીં ભૂલું, પેલા આ નખાઈ છે જેટલા આયા છે.
એ તો આવી જ રહ્યા છે, એની શું કઈ ચિંતા કરો પણ તમે.
મારે એ ગાવાનું બહુ આમ મજા ખબર
એ જઈને પણ આવા લોસા ના મારતા હો, તમે કહી ગયું
નહીં. મારું ભાઈ ગળા ચોકન.
ઓ સગનલાલ, તમે ક્યાં ના ઉભા તો હોય પણ લે છોકરો બાઈક લઈને જતો રહ્યો, પછી હેડતો આબુ પડ્યું.
તો બરોબર. ઓ આવરા, એટલે તમને ચારનો ફોન કર્યો છે એવું છે એમ?
ઓય આ ચો જોઈ છે એમ?
ગાવા આવી છે. ઓય
એટલે ઓય ચો આવડતું છે, તમે લઈને હેડ્યા છો.
એટલે કોઈ આવડતું નહીં પણ હું વખડ્યા છે, કીધું લઈ દઉં કે શોખ પૂરો કરાવું છું.
કોઈ નહીં તો
ગવરાવતું કેવું ગયું?
આમ થાય ચો હેડ્યા તમે?
હા આ થોડો ગરબી ગાવા જવું.
ગરબીઓ ગાજો છો એમ?
ઓવે
તમે ક્યાં નહીં આવડે ગરબીઓ?
એટલે પેલા ગાતા જ જૂની.
એમ
પેલા ગાતા
ઓય
હોય ગાતા,
હું એ કઉ છું, મારા બાય ગાતા પેલા તો
એ હોય હોય ગાતા તો ગોકન એક બે ગરબીઓ બીજી હોય.
હાલ ગાવી પડશે. એ નહીં હું શું ગાવે પૈસા સગનલાલ?
હાલ હું પેલા આવતો તાર થોડું થોડું જોયું હતું કે અરે રમી છે ગરબીઓ કોઈ છે.
હા શું
હા શું
એટલે સગનલાલ, અરે અરે વાપરી ગયા, આપણે ગરબી વાપરી ગયા રહ્યા.
ગો હવે
હું કહું ગઉ
એ તો ગાવી પડીએ. ગો ગોડો બે રમો
પણ પણ અમારે હંગા હંગા ગાવું પડશે.
ગો હેડો અમે રમો. હા ગાતા તો અમને નહીં આવડતું, અમે તો રમશે ખરી.
એવું ના ચાલે યાર, પછી ન થાય એવું ના ચાલે હો, તમને કહું.
એટલે ગાવાનું આમ થાય તમારું હોય, અમારે એ બધું ના હોય.
એટલે આ તો બસ
વાત કરો તો તઈ મોટા થઈને ગાવા હેડે આવીએ.
હાલો ના રમજો પાછા.
હા હા તઈ ચાલુ કરો.
હા રમશે.
એ નદી કિનારે નાળિયાળી રે ભાઈ, નાળિયાળી રે, નદી કિનારે નાળિયાળી રે ભાઈ, નાળિયાળી રે.
નારિયેળી રે ભાઈ, નારિયેળી રે, નદી કિનારે નારિયેળી રે ભાઈ, નારિયેળી રે.
મારે જાવું નદી કિનારે ભાઈ, નદી
અલે એ એ
હા
કિનારે નાળી.
આ ચો એમ આવે?
તો શું આવે?
તો જ એમાં
આ તો કે જાવ માર નદી કિનારે.
એ
એટલે આ તો કોઈ ગાતે આવડે ને હારા કે ગાવે ને
એમ આવે
કઈને કલાકાર બનાય એમ ના દા, ઊંધું ઊંધું કોઈ ઉભા ઉભા.
એમ ચો આવે?
તો કેમ આવે?
ઓભળો તાણ ઓમ આવે.
હા.
હા, મારું બીએસએસ ઓફિશિયલ. હા.